હેલો ગાઈઝ, નમસ્કાર મિત્રો, welcome to Miss Patel Foodies Cafe. મારું નામ બાલધા વૃત્તિશા છે. મેં નવું ચાલુ કર્યું છે અને ચાણક્યપુરીમાં ધૂમ મચાવતો એકમાત્ર મારી શોપ છે. આપણે ઘણી બધી વેરાયટીઓ રાખીએ છીએ, જેમ કે ગાંઠિયા, ફાફડા, થેપલા, ભાખરી, પછી સુરતના ફેમસ આલુપુરી, ખાવસા, ઘણી બધી વેરાયટીઓ છે. મુલાકાત લેજો, એક વખત જરૂર લેજો. આ છે આલુપુરી અને આ ખાવસા છે, જે પ્યોર સુરતી ટેસ્ટમાં છે, અને આ ભાખરી છે, જે આપણી કાઠિયાવાડી જુનાગઢની વેરાયટીઓ છે. આપણે બે ટેસ્ટમાં આપે છે, જુનાગઢ અને સુરતની ઓથેન્ટિક ટેસ્ટ છે, હેલ્ધી એન્ડ ફ્રેશ. ઓર્ડર આપ્યા પછી જ આપણે આગળ બનાવવાનું ચાલુ કરીએ છીએ. એટલે એક વખત મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ ઘણી બધી વેરાયટીઓ છે, તમે જોઈ શકો છો. ચિપ્સ છે, ચા, કોફી, બોર્નવિટા, પૌવા, ભાખરી અને ઘણી વેરાયટીઓ મળી શકે છે. અને કોન્ટેક્ટ નંબર પણ નીચે આપવામાં આવેલ છે, એના પર કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો પૂછી શકો છો. અને એડ્રેસ છે Miss Patel Foodies Cafe, Seren 1, opposite Vishwas City 2, gate number 3ની સામે, એમસી લાઇબ્રેરી ચાંદલોડિયાની પાસે, ચાણક્યપુરી, સાયોના સિટી, અમદાવાદ. Thank you.
મિત્રો, આપણે ખાવા પીવાના શોખીન માણસો ઘણી વખત વેરાયટી શોપ શોધતા હોય છે કે જ્યાં આપણને ટેસ્ટ અને હાઇજીનનું ધ્યાન મળે રહે એવી કોઈ વેરાયટી શોપ શોધતા હોય છે. તો હવે આપણી ચિંતા દૂર થઈ છે અને આપણે અત્યારે આવે છે વિશ્વાસ સિટી 2, જે ચાણક્યપુરી વિસ્તારમાં રિસેન્ટલી સ્ટાર્ટ થયેલા મિસ પટેલ ફૂડીઝ કેફેમાં, જ્યાં તમને સુરત અને જુનાગઢનો ઓથેન્ટિક ટેસ્ટ મળવાનો છે. મારી સામે તમે જોઈ રહ્યા છો, એ ગાંઠિયા છે બસ અને જલેબી. આ સિવાય એમની પાસે ફાફડા, સમોસા, પકોડા, પોટેટો ચિપ્સ, સુરતની ખાલું આલુપુરી છે, પાસ્તા, ચા, કોફી, બધી જ વેરાયટી મળી જશે. સવારે 8 વાગ્યાથી 12-1 વાગ્યા સુધી અને સાંજે 5 વાગ્યાથી 12 વાગ્યા સુધી તમને જે ડેલી ચાલુ અને સરસ મજાનો ખૂબ ટેસ્ટી નાસ્તો મળશે. હવે હું ગાંઠિયા ટેસ્ટ કરું છું. એકદમ ક્રિસ્પી અને સરસ મજાના તમને મેથીનો ટેસ્ટ આવશે અને આ ક્રિસ્પી જલેબી આપણે ટેસ્ટ કરીશું.
એકદમ સરસ મજાનો ટેસ્ટ છે, તો શ્યોર વિઝિટ કરજો. અને વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળી જશે. સ્વિગી, ઝોમેટો પણ અવેલેબલ છે, તો શ્યોર વિઝિટ કરજો. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ઓથેન્ટિક ટેસ્ટ લેવો હોય તો 100% વિઝિટ કરજો. નવા વિડીયોમાં મળીશું. Thank you.
મારું નામ રાજેશ પટેલ છે. હું અમદાવાદ નિકોલથી આવું છું. મારી ફેમિલી જોડે હું મિસ પટેલ રૂટમાં આવેલો હતો ત્યારે મેં આલુપુરીનો ટેસ્ટ કરેલો. મને બહુ ટેસ્ટી અને સારી લાગેલી, તેથી બધાને જરૂર એકવાર પધારવા મારી રિક્વેસ્ટ છે. આલુપુરી કેવી લાગેલી?
બહુ સરસ છે.
તમને કેવી લાગેલી બ્રેડ? રાત કેવી લાગેલી તમને? તમને દિશા કેવી લાગે? આલુ આમ સરસ.
મારું નામ ભાર્ગવ છે. હું બાપુનગર એરિયામાંથી આ બાજુ પસાર થઉં છું. અહીંયા આગળ મારી કોલેજ છે તો આવું છું. તો અત્યારે થોડુંક કામ હતું એ પતાવીને પછી હું અહીંયા ચાણક્યપુરી બાજુ જતો, ત્યાં આગળ વિશ્વાસ સિટી 2ની સામે મિસ પટેલ ફૂડીસ કેફે નવું ખુલ્યું છે. હજુ 2 મહિના જ થયા છે. આમને મેં ટેસ્ટ કર્યું તો ટેસ્ટમાં એક નંબર છે. મેં આલુપુરી, પછી ખાવસા અને ગાંઠિયા ટ્રાય કર્યા. એક નંબરનો ટેસ્ટ છે. આટલામાં આનાથી સારું મને તો લાગતું નથી કે મળતું હશે. અને બેસ્ટ વસ્તુ એ કે એકદમ હાઇજેનિક છે અને બીજું કે સ્વામિનારાયણ આ લોકોને ત્યાં બધું સ્વામિનારાયણ બી મળે છે. રેગ્યુલર તો મળે જ છે, પણ આ એક પ્લસ પોઈન્ટ છે કે એમના ત્યાં સ્વામિનારાયણ બી અવેલેબલ છે.
મારું નામ તીર્થ છે. હું અમદાવાદ સેટેલાઇટ વિસ્તારથી આવું છું. મેં અહીંયા મિસ પટેલ ફૂડીઝ કેફેમાં એકવાર અહીંયા ખાવસા અને આલુ ભુજી ટ્રાય કર્યા છે. અહીંયા ટેસ્ટ અને હાઇજીનનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવ્યું છે અને અહીંયા એકદમ જુનાગઢ અને સુરતનો ટેસ્ટ છે. So I request you, please visit here and એકવાર ટેસ્ટ કરો, ખૂબ જ સરસ લાગશે. Thank you.
બોલો બેટા.
મારું નામ દીક્ષા પટેલ છે. હું અહીંયા ઘણી બધી જગ્યાએ આલુપુરી ખાવા જાઉં છું, એની કરતાં મને અહીંયા ટેસ્ટ આલુપુરીનો આવ્યો, તો તમે બધા અહીંયા આલુપુરીમાં આવજો.